શું તમે ક્યારેય ટ્રાફિકમાં અટવાઈ ગયા છો અને આશ્ચર્ય પામી રહ્યા છો કે શા માટે તમે સૌથી ધીમી લેન પસંદ કરી? જીવનના નિર્ણયો આના જેવા અનુભવાઈ શકે છે, ખાસ કરીને ત્યારે જ્યારે રોકાણની વાત આવે છે. મળો ટ્રેન્ડ ચેઝર્સને, હંમેશા નવીનતમ ટોપ પરફોર્મરનો પીછો કરે, જાણે તે પછીની મોટી વસ્તુ હોય. પરંતુ અહીં ટ્વિસ્ટ છે. તેઓ રિસન્સી બાયસ તરીકે ઓળખાતી વસ્તુઓ માટે પડી રહ્યા છે અને ઓર માટે પડી રહ્યા છે. ટ્રાફિકમાં લેન બદલવાની જેમ, તેઓ તાજેતરની સફળતાના આધારે રોકાણમાં ફેરફાર કરે છે, પરંતુ આશ્ચર્યજનક રીતે, તે ઘણી વખત વિપરીત અસર ધરાવે છે. શ્રેષ્ઠ રોકાણ દર વર્ષે બદલાય છે. ઇન્વેસ્ટમેન્ટ લેન બદલવાનું ટાળવા માટે વૈવિધ્ય બનાવો અને તમારી લેન પર કાયમ રહો, કારણ કે ટ્રેન્ડનો પીછો કરવા કરતાં સ્થિરતા વધુ સારી છે. જેમ તમે ટ્રાફિકના માર્ગો પર નેવિગેટ કરો છો તેમ તમારા રોકાણને એક એવો પોર્ટફોલિયો બનાવવા માટે મિક્સ કરો કે જે કોઈપણ નાણાકીય અવરોધોને નેવિગેટ કરી શકે અને પછી તેની સાથે કાયમ રહો. તેથી, યાદ રાખો, રિસન્સી બાયસનો વિરોધ કરો, તમારી લેનમાં રહો, સતત રહો અને લાંબી રમત જીતો. મ્યુચ્યુઅલ ફંડ રોકાણ બજારના જોખમોને આધીન છે. સ્કીમ સંબંધિત તમામ દસ્તાવેજો કાળજીપૂર્વક વાંચો.